હેલો દોસ્તો, કેમ છો? તો આજે આપણી નવી શોપનું ઓપનિંગ હતું, એટલે આપણે બોલાવી લીધા છે ગોરદાદાને. ગોરદાદા એની પૂજા વિધિ પૂરી કરી એટલે આપણે રિબિન બાંધવાનું ચાલુ કરી. રિબિન બંધાઈ ગઈ એટલે વિજયભાઈએ ગણપત દાદાની જય બોલાવી અને રિબિન કાપી નાખી. પછી આપણે સૌ પ્રથમ દુકાનની અંદર એન્ટ્રી કરાવી લક્ષ્મીજીની. લક્ષ્મીજી એટલે કે આપણે જલુબેનની. જલુબેને કંકુના પગલાં પાડ્યા. જો આ રીતે કંઈક પગલાં પાડી દીધા અને સૌ પ્રથમ એને જમણા પગેથી એને એન્ટ્રી કરાવી દીધી. જલુબેન થોડાક હરખમાં હતા, કેમ કે બધા લોકો તાળીઓ પાડતા હતા એટલે એમને તો મજા જ આવે. પછી જલુબેન આવી ગયા કેશ કાઉન્ટરે, કેમ કે અમારા એકાઉન્ટન્ટ તો જલુબેન છે. તો મિત્રો, રિબિન બિબિન કપાઈ ગયા અને પછી જુઓ તમે, આ બાજુ કંઈક બાકાજીકી બોલવા મળી, કેમ કે સંબંધી, સગાવાલા, ભાઈબંધ, મિત્રો અને સાથે સાથે આપણે ઓફર મૂકી હતી તો કસ્ટમરની બધાની ફૂલ ભીડ હતી. કોઈ એરફોન તો કોઈ નેકબેન્ડ, કોઈ બ્લૂટૂથ ને કોઈ કોઈ લીધા છે ફોન. આ રીતના કંઈક આપણું ઓપનિંગનું સ્ટાર્ટઅપ થઈ ગયું છે. આ બાજુ ગોળધાણાની બાકાજીકી બોલે છે અને મોટા મોટા માણસો આવે તો પછી રામ રામ મળવું પડે, કોઈ સાથે ફોટા પડાવવા પડે. તો આ રીતનું કંઈક આપણે ઓપનિંગ ચાલુ કરી દીધું ને હવે આપણે મેન પોઈન્ટ છે આઈસ્ક્રીમનો. તો મિત્રો, આઈસ્ક્રીમની બાકાજીકી બોલી હતી. આઈસ્ક્રીમ 200 લિટર આઇસક્રીમ ખવડાવી દીધો છે. તો હવે તમને એ બતાવી દઉં કે આઈસ્ક્રીમ જુઓ તમે.
मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा।
તો મિત્રો, ફાઇનલી જુઓ તમે, હવે આઈસ્ક્રીમની બાકાજીકી ચાલુ થઈ છે. આપણા તમામ મહેમાનના હાથમાં એક એક વાટકો આપી દીધો છે અને બીજા અનલિમિટેડ વાટકા ખાવા હોય તો એ છૂટી છે, કેમ કે આ ઓપનિંગનું આઈસ્ક્રીમ કહેવાય, એમાં કોઈને ના પડાય ના. તો બધા ધબધબાટી બોલાવે છે અને આપણા સભ્યો એને જબરદસ્તી ખવડાવે છે. જુઓ તમે, બધા દાંત કાઢતા કાઢતા આઈસ્ક્રીમ ખાય છે, ફૂલ બાકાજીકી બોલે છે. પછી આવી ગયા મિત્રો આ બાજુ લેડીઝ ડિપાર્ટમેન્ટમાં, કે આપણને એમ થયું કે ચાલ લેડીઝ આઈસ્ક્રીમની બાકાજીકી બોલાવે છે તો એમનો એક વિડીયો લઈ લો. અમારે મેડમને બધા આઈસ્ક્રીમની ધબધબાટી બોલાવતા હતા, કેમ કે આપણે તો ઘરનું આઈસ્ક્રીમ કહેવાય એટલે આપણે તો ચાર પાંચ ડબ્બા ઉપાડવા જ પડે. એટલે પછી એ બાજુ આઈસ્ક્રીમની ધબધબાટી પૂરી થાય એટલે આ બાજુ પછી હમણાં અમારે જયભાઈને બધા સ્ટોરી મૂકવા માંડ્યા કે ભાઈ, અમે આ બ્લૂટૂથ લીધું ને ઇન્સ્ટાગ્રામમાં ને બધા સ્ટોરી મૂકવાનું ચાલુ થઈ ગયું. અને ભીડની તો શું વાત કરો મિત્રો, પહેલા દિવસે જ અમને એમ થઈ ગયું કે આ આખી દુકાનનો ખર્ચો નીકળી જાય.
પણ પછી મિત્રો હિસાબ કર્યો તો જોયું તો ઓહો, ખર્ચો તો એક વાર બધો ખર્ચો આઈસ્ક્રીમમાં ગળી ગયો. કેમ કે આઈસ્ક્રીમના ત્રણ ત્રણ રાઉન્ડ ચાલુ થઈ ગયા. જોઈ લો મિત્રો, બે ત્રણ ત્રણ રાઉન્ડ ચાલુ થઈ ગયા. પછી તો હું બાકાજી કે બાકાજી કે બોલતી હતી અને એક બાજુ ફોટાની બાકાજી કે બોલતી હતી, જે બધા ફોટા પડાવતા હતા. હા, આ બધા આઈસ્ક્રીમની ને એની રમઝટમાં ગોળ દાણા કોઈ અડ્યા નહીં. અમારે ભાવેશભાઈ ગોળ દાણા લઈને બેઠા હતા, પણ ત્યાં કોઈ જાતું નહોતું. કેમ કે આઈસ્ક્રીમને પેંડા વેચાતા હોય ત્યાં ગોળ દાણા પછી કોણ ખાવાનું છે મિત્રો? કોઈએ ખાધા નહીં. અને પછી તમને બતાવી દઉં, જો આ અમારી ફેમિલી, આ અમારું કુટુંબ છે મિત્રો, જોઈ લો. જેટલા હાથ ઊંચા કરે છે બધું આપણું ફેમિલી છે. ફૂલ ફેમિલી સાથે આપણે ઓપનિંગ કરેલું છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ મિત્રો, હજી તમને એક વસ્તુ બતાવવાની બાકી રહી ગઈ છે, જોઈ લો તમે. બુકે બીજાના છે અને પરબારા બીજા ફોટા પાડે છે. જુઓ તમે, આમંત્રિત મહેમાનો બુકે લઈને આવ્યો હોય તો અમારે આ ઘરના બધા મંડાઈ ગયા કે આપણે એક એક ફોટો પાડી લઈએ, કેમ કે આવા તૈયાર થયા હોય પછી તો તૈયાર થઈ કે નહીં. અને કાંઈક અમારે આ મુખ્ય મહેમાનો આવ્યા હતા, પીએમભાઈ સાખટ છે, લાલભાઈ કોટડિયા છે, આવા ઘણા બધા મુખ્ય મહેમાનો આવ્યા હતા. તો મિત્રો.